સુરતના વરાછા ખાતે આવેલા કારગિલ ચોક ખાતે મહિલાઓ દ્વારા પ્રતિક ધરણા રાખવામાં આવ્યા હતા. શિક્ષણ ફી 100% ફી માફીની માંગ સાથે ધરણા યોજી વિરોધ નોંધાવ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે લોકોની આર્થિક હાલત કફોડી બની છે, તેવામાં સરકારે વિદ્યાર્થીઓની સ્કૂલ ફીમાં 25% રાહત આપી છે. તે ફી માફી 100% માફ કરવાની માંગ સાથે આજે સુરતમાં પ્રથમવાર મહિલાઓ મેદાનમાં આવી હતી અને વિલાસ સખિયા અને પાયલ પાટીદારની આગેવાનીમાં વરાછા વિસ્તારમાં કારગિલ ચોક ખાતે એક દિવસના પ્રતિક ધરણા યોજ્યા હતા અને સ્કૂલ ફી 100% માફીની માંગ કરી હતી. જોકે ધરણા કરી રહેલી મહિલાઓ પરવાનગી વિના બેસી જતા કાપોદ્રા પોલીસે પાયલ પાટીદાર અને વિલાસ સખિયાની અટકાયત કરી હતી.
મારું નામ વિલાસબેન સખિયા છે. એક જાગૃત નાગરિક તરીકે આજે અમે પ્રતિક ઉપવાસ પર બેઠા છીએ. આજે અમે સુરત શહેર કારગિલી ચોકમાં ચોક ઉપર બેઠા છીએ. અમારી માંગણી છે કે જ્યારે આ લોકડાઉન ગયું ત્યારે આપણે મધ્યમ વર્ગ જોઈએ તો રત્ન કલાકારો છે અને એમ્બ્રોઇડરી સાથે સંકળાયેલા છે, તો એનો સ્વરોજગાર તદ્દન બંધ હતું અને કોઈ જાતની આવક નહોતી અને અત્યારે પણ રોજગારી શરૂ થઈ નથી. તો અત્યારે 25% જ ફી માફ કરી છે, તો 75% વાલીઓ ક્યાંથી આ ફી ભરશે? એના માટે અત્યારે અમે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ અને ઓનલાઈન ભણતર કરે છે. જ્યારે એક ઘરમાં 3 બાળકો હોય છે તો 3 મોબાઈલ લેવા જોઈએ. 10-15 હજારનો મોબાઈલ આવે, એમાં 699 બેલેન્સ થાય છે, તો 699 અને બાળકને આપણે મોબાઈલથી દૂર રાખીએ છીએ, તો અત્યારે મોબાઈલ આપીએ છીએ તો આપણે એને એક ખોટી ટેવ પાડીએ છીએ. આંખો માટે પણ નુકસાનકારક છે અને એના ભવિષ્ય માટે પણ નુકસાનકારક છે. અને ઓનલાઈન શિક્ષણને નામે 75% ફી વસૂલે છે. અમારી માંગ એવી છે કે 100% ફી માફ થવી જોઈએ, ખાનગી શિક્ષકોને પગાર આપવો જોઈએ અને સરકારી કોલેજો અને શાળાનો વધારો કરવો જોઈએ.
મારું નામ પાયલ પાટીદાર છે અને આજે અમે લોકો પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. આજે આપણે બધાને ખબર છે કે કેવી પરિસ્થિતિ છે. કોરોના અને લોકડાઉન પછી અત્યારે બધાના કામ ધંધા બંધ છે. સુરતમાં આપણે જોઈએ તો હીરા ઉદ્યોગ ચાલે છે, ટેક્સટાઇલ ઉદ્યોગ, આ બે ઉદ્યોગ અત્યારે બંધ છે. તો સામાન્ય માણસની ઇન્કમ નથી અને ખર્ચા વધારે છે. જેમ કે આ લાઇટ બિલ ભરવું, ઘરના ભાડાઓ ભરવા, કરવેરા ભરવા, ઘણા બધા ખર્ચાઓ છે. માણસ હવે ખાવાનું નથી પૂરું પાડી શકતો તો આ બધું ક્યાંથી કરશે? અને આપણે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં દિલ્હી સરકારમાં જો શિક્ષણ માફ થઈ શકતું હોય તો ગુજરાત સરકાર શિક્ષણ માફ શા માટે ના કરી શકે?